આવેલ. રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કી યુક્રેનના દુર્લભ ખનીજો માટે એક સોદા માટે સંમત થયા છે. તેઓ શુક્રવારે વ્હાઇટ હાઉસ જઈને કરાર પર હસ્તાક્ષર કરી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પ છેલ્લા એક મહિનાથી ઝેલેન્સ્કી પર યુક્રેન પર દબાણ કરી રહ્યા હતા, પરંતુ તે પછી ઝેલેન્સ્કીએ કહ્યું હતું કે તેઓ પોતાનો દેશ નહીં વેચે. યુક્રેન પાસે લગભગ અગિયાર ટ્રિલિયન ડોલરના મૂલ્યના દુર્લભ ખનીજો છે અને આ રકમ ભારતના કુલ અર્થતંત્ર કરતા ત્રણ ગણી વધારે છે. હવે તમને સવાલ એ થતો હશે કે ઝેલેન્સ્કીનો સ્વભાવ ક્યારે સામેના પક્ષ સામે ઝૂકવાનો રહ્યો નથી, તો પછી કેવી રીતે અમેરિકા યુક્રેનને દુર્લભ ખનીજો માટે મનાવી લીધા? તો એનો જવાબ છે, ટ્રમ્પ લગભગ એક મહિનાથી યુક્રેનિયન સરકાર પર અમેરિકાને દુર્લભ ખનીજો આપવા માટે દબાણ કરી રહ્યા હતા અને તેમણે કહ્યું કે જો યુક્રેનને અમેરિકન મદદ જોઈતી હોય તો તેણે અમેરિકાને પાંચસો અબજ ડોલરના દુર્લભ ખનીજ આપવા પડશે. તેમણે ઝેલેન્સ્કીને ધમકી આપી કે જો તેઓ આમ નહીં કરે તો અમેરિકા યુક્રેનને વધુ સહાય આપવાનું બંધ કરી દેશે. ત્યારે યુક્રેનના કયા દુર્લભ ખનીજ છે જેનાથી અમેરિકા અબજો ડોલર કમાશે અને ટ્રમ્પે ઝેલેન્સ્કીને કેવી રીતે ઘૂંટણીએ પાડ્યા અને શું આ સોદો યુદ્ધ બંધ કરશે, તે તમામ બાબતો જાણીશું આજના વિશ્લેષણમાં. ત્યારે સૌથી પહેલા એ જાણી લઈએ કે યુક્રેનમાં કયા કયા દુર્લભ ખનીજનો ભંડાર એ ભંડારાયેલો છે. એ ઓગમેન્ટ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે શા માટે આ દુર્લભ ખનીજનો ભંડાર યુક્રેન. ત્યારે યુક્રેનમાં સો થી પણ વધુ દુર્લભ ખનીજોના એ ભંડાર ભંડારાયેલા છે અને વીસ જેટલા ભંડાર એ અમેરિકા માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો જણાવી દઈએ, કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સથી લઈને લશ્કરી સાધનોમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે અને I T, સૌર ઉર્જા, રાસાયણિક ઉદ્યોગો અને આધુનિક તેલ રિફાઇનરીઓ માટે ખૂબ અનુકૂળ આ જે દુર્લભ ખનીજો જે યુક્રેનમાં છે એ માનવામાં આવે છે. હવે જેમાંથી સત્તર જેટલા દુર્લભ ખનીજ અમેરિકા માટે એ ખાસ ઉપયોગી છે અને એટલા જ માટે અમેરિકાની નજર યુક્રેન પર છે ને એક મહિનાથી એ પ્રયત્ન કરતું રહ્યું. હવે યુક્રેનમાં સૌથી પણ વધુ દુર્લભ ખનીજો એ ઉપયોગી છે અને યુક્રેનમાં સૌથી પણ વધુ દુર્લભ ખનીજોનો ભંડાર એ ભંડારાયેલો છે અને આમાં વીસ એવા ભંડાર છે જેને યુએસ ભૂસ્તર શાસ્ત્રીય સર્વે અમેરિકાના આર્થિક વિકાસ અને સુરક્ષા માટે એ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો હવે સત્તર તો એવી મહત્વના એ દુર્લભ ખનીજ છે. યુએસ માની રહ્યું છે કે તેનો વિકાસ માટે આ ખૂબ જરૂરી છે, પણ એમાંથી કેટલાક દુર્લભ ખનીજ વિશે માહિતી મેળવી લઈએ જે લોક ચર્ચાએ એ વધુ ચડતા હોય છે. ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીશું કે એ કયા કયા દુર્લભ ખનીજ છે કે જે યુક્રેનમાં ભંડારાયેલા છે. તો સૌથી પહેલું મહત્વપૂર્ણ દુર્લભ ખનીજ છે ટાઇટેનિયમ. અને ટાઇટેનિયમ કેમ એ ઉપયોગી છે અને ક્યાં ઉપયોગ થાય છે તે પણ આપણે આગળ સમજવાનો પ્રયત્ન કરીશું. બીજું જે મહત્વનું ખનીજ છે જે દુર્લભ માનવામાં આવે છે અને યુક્રેનમાં તેનો ભંડાર ભંડારાયેલો છે તે છે લિથિયમ. તેનો પણ ઉપયોગ ક્યાં થાય છે એ પણ આપણે વિસ્તારથી સમજીશું આગળ. અને ત્રીજું સૌથી મહત્વપૂર્ણ જે ખનિજ માનવામાં આવે છે એ છે યુરેનિયમ. અને યુરેનિયમની ડિમાન્ડ દુનિયાના દેશોમાં કેટલી છે સૌ કોઈ જાણે છે. હવે રેર અર્થ મિનરલ્સ અને આ સત્તર સમૂહ છે, સત્તર જેટલા એની અંદર ખનીજ આવે છે અને તેને રેર અર્થ મિનરલ્સ કહેવામાં આવે છે અને જે ખૂબ ઉપયોગી હોય છે. અને હવે સૌથી પહેલા ટાઇટેનિયમ કેવું હોય છે અને યુક્રેનમાં તેનું કેટલું ઉત્પાદન થાય છે. મહત્વની બાબત એ કે ટાઇટેનિયમમાં ટાઇટેનિયમ યુક્રેનમાં કયા ફોર્મમાં મળી આવે છે એ પણ આપણે અહીંયા જાણવાનો પ્રયત્ન કરીશું. તો ટાઇટેનિયમ એ દેખાવે ચાંદી જેવું હોય છે. ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલા ટાઇટેનિયમ એ કેવું હોય છે, તો તમે કદાચ એ ટાઇટેનિયમ તમને જોવા મળે તો સૌથી પહેલા તમને ચાંદી જેવું દેખાવે લાગશે, આ જે ખનિજ જેને દુર્લભ માનવામાં આવે છે. અને ત્યારબાદ જમીનની અંદર ખડકોના ટુકડાઓના એ રૂપમાં ટાઇટેનિયમ જોવા મળતું હોય છે અને સાથે જ લોખંડ કરતા પચાસ ટકા હળવું આ ટાઇટેનિયમ એ ખનિજ માનવામાં આવે છે. અને ત્યારબાદ સ્ટીલ કરતા છપ્પન ટકા હળવું આ ટાઇટેનિયમ ધાતુ અને ખૂબ દુર્લભ, પણ યુક્રેનમાં તેનો ભંડાર ભંડારાયેલો છે અને માટે જ અમેરિકાને તેમાં રસ એ વધુ પડી રહ્યો છે. અને સ્ટીલ કરતા અનેક ગણું મજબૂત, છતાં તે લોખંડ અને સ્ટીલ કરતા અનેક ગણું મજબૂત આ ટાઇટેનિયમ ને માનવામાં આવે છે. અને ઓગાળવા માટે લગભગ બે હજાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન ખૂબ જરૂરી છે. જો આ ટાઇટેનિયમને ઉપયોગ કરવો છે અને ખાસ કરીને તેને ઓગાળવું છે તો બે હજાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોઈએ તો જ આ ટાઇટેનિયમ ઓગળે છે. એટલા માટે કહી શકાય કે ભાઈ વધુ ગરમી આ ટાઇટેનિયમ એ સહન કરી શકે છે. ત્યારે એ પણ જાણીશું કે ટાઇટેનિયમનો ભાઈ ઉપયોગ ક્યાં વધારે થતો હોય છે. તો વધુ ગરમી સહન કરી શકે અને માટે તેનો ઉપયોગ એ વિમાનથી લઈને પાવર સ્ટેશન સુધી દરેક વસ્તુમાં એ ટાઇટેનિયમનો ઉપયોગ એ કરવામાં આવે છે. હવે વિચાર કરો, યુક્રેન વૈશ્વિક ટાઇટેનિયમ ઉત્પાદનમાં સાત ટકા હિસ્સો એ ધરાવતું હતું. પણ આ પરિસ્થિતિ ક્યારે? આ પરિસ્થિતિ હતી યુદ્ધ પહેલા. અને યુદ્ધ પહેલાની આ પરિસ્થિતિ કે જ્યારે સાત ટકા એ ધરાવતું હતું અને હિસ્સો ધરાવતું હતું. અને હવે તમને અંદાજો એ આવી જ ગયો હશે કે કેમ અમેરિકા યુક્રેનની પાછળ એક મહિનાથી પાછળ પડ્યું છે. તો બીજું ખનિજ છે લિથિયમ, જે દુનિયાના દરેક વિકાસશીલ અને વિકસિત દેશોની માંગ બની ચૂક્યું છે. હવે તેના વિશે પણ આપણે જાણી લઈએ. ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું કે કયું એ ખનિજ અને લિથિયમ અને લિથિયમ કેટલું ઉપયોગી છે, તો એ પણ અહીંયા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું.
લિથિયમ એ આછા સફેદ રંગનું, એ કદાચ તમે એને જુઓ તો આછો સફેદ રંગ આ લિથિયમનો હોય છે અને મહત્વપૂર્ણ આ ખનીજ માનવામાં આવે છે. જ્વાળામુખીના ખડકો અને ઝરણામાં ખાસ આ લિથિયમ એ મળી આવે છે અને ખાસ તો આનો પણ ભંડાર એ યુક્રેનમાં ભંડારાયેલો છે અને વિશ્વની સૌથી હલકી ધાતુ આ લિથિયમને માનવામાં આવે છે ને એટલા જ માટે વિશ્વના દેશોની નજર આ ખનીજ ઉપર એ વધારે રહેલી છે. અને સાથે જ લિથિયમને ખુલ્લી હવામાં નથી રાખી શકાતું, તેને બહાર બહારના વાતાવરણમાં લિથિયમને નથી રાખી શકાતું. અને સાથે જ જ્વાળામુખીના જે ખડકો અને ઝરણામાં જોવા મળતો આ જે પદાર્થ, આ જે લિથિયમ જેને દુર્લભ ખનીજ માનવામાં આવે છે, એને ઓક્સિજનના સંપર્કમાં આવતા જ આ જે પદાર્થ છે લિથિયમ એ તરત જ આગ પકડી લે છે. તો હવે તેને રાખવું કેવી રીતે? તો જણાવી દઈએ, લિથિયમને તેલમાં ડુબાડીને રાખવામાં આવે છે અને ખૂબ જ એ નરમ હોવાથી છરીથી તેને કાપી પણ શકાય તેવું આ એ ખનિજ છે. અને ખાસ તો બેટરી બનાવવામાં લિથિયમનો ખૂબ એ બહોળા પ્રમાણમાં ઉપયોગ એ શરૂ થયો છે. બેટરી બનાવવામાં ઉપયોગી છે લિથિયમ. અને યુક્રેન પાસે યુરોપના યુક્રેન પાસે યુરોપના કુલ લિથિયમ ભંડારના તેત્રીસ ટકા લિથિયમ એ યુક્રેન યુક્રેનમાં તેનો ભંડાર છે. અને માટે જ હવે તમને એ ખબર પડી જ ગઈ હશે કે કેમ અમેરિકા એ યુક્રેનના ખનીજ ભંડારોમાં રસ દાખવી રહ્યું છે, કેમ કે એ જ ખનીજ ભંડારમાં લિથિયમનો પણ ભંડાર છે, જે વર્તમાન સમયમાં કેટલું ઉપયોગી નીવડી શકે છે એનો પણ અંદાજો આવી જ ગયો હશે. ત્યારે હવે યુરેનિયમની પણ આપણે જાણકારી મેળવી લઈએ કે ભાઈ યુરેનિયમ કેમ ખાસ છે અને એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ તો યુરેનિયમ સૌથી પહેલા કોઈ પણ માણસ જો યુરેનિયમનું નામ આવે એટલે તરત જ રેડિયો એક્ટિવ ધાતુ આ યુરેનિયમ છે અને જે ખડકો અને ઝરણામાં જોવા મળે છે. અને ખાસ કરીને યુરેનિયમ જે ખનિજ છે જેને દુર્લભ માનવામાં આવે છે, પણ ખૂબ મહત્વપૂર્ણ એ યુરેનિયમ વિશ્વની સૌથી ખતરનાક ધાતુમાં આ દુર્લભ ખનિજની એક ગણના થાય છે. વિશ્વની સૌથી એ ખતરનાક ધાતુ શા માટે? તો પરમાણુ બોમ્બ બનાવવામાં આ યુરેનિયમ એ ઉપયોગી નીવડતું હોય છે અને વિશ્વના કુલ યુરેનિયમના બે ટકા યુરેનિયમ એ યુક્રેનમાં ઉપલબ્ધ છે અને માટે જ અમેરિકાની નજર યુક્રેન ઉપર. એક મહિનાથી એ દબાણ અને હવે જે દેશમાં યુરેનિયમનો ભંડાર હોય ત્યાં અમેરિકાની નજર પડવાની છે અને લાલચ પણ થવાની છે. ત્યારે યુક્રેનમાં પણ યુરેનિયમનો ભંડાર છે, જેનાથી અમેરિકાની નજર એ ખનિજ ભંડાર પર પડી. ત્યારે હવે રેર અર્થ મિનરલ્સ વિશે પણ આપણે માહિતી મેળવી લઈએ કે આ ભાઈ રેર અર્થ મિનરલ્સ છે શું, એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું કે રેર અર્થ મિનરલ્સ એટલે કે સીધું સરળ ભાષામાં સમજીએ તો સત્તર ખનિજોનો સમૂહ જેને રેર અર્થ મિનરલ્સ કહેવામાં આવે છે. હવે કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સથી લઈને લશ્કરી સાધનોમાં આ જે સત્તર જે સમૂહ છે એ સમૂહનો ઉપયોગ કરવામાં આવે છે અને સેરિયમ, ડિસ્પ્રોસિયમ, યુરોપિયમ, ગેડોલિનિયમ, હોલ્મિયમ આવા સત્તર સમૂહ છે અને આ સત્તર ખનીજો એ ખૂબ દુર્લભ માનવામાં આવે છે, જે રેર અર્થ મિનરલ્સમાં એ માનવામાં આવે છે. તો આ છે રેર અર્થ મિનરલ્સ, જે પણ અમેરિકા માટે ખૂબ ઉપયોગી છે અને આવા તો અન્ય પણ મહત્વપૂર્ણ ખનીજ છે જે કદાચ આપણે નામ પણ સાંભળ્યા નહીં હોય, ત્યારે તેની ઉપયોગિતા એ ખૂબ મહત્વપૂર્ણ છે.